Hello friends, welcome to Knowledge World. આજે આપણે જોવાના છે 30 એપ્રિલ 2025ના daily current affairs, જેમાં આજના દિવસના ખૂબ જ અગત્યના પ્રશ્નો અને સાથે સાથે તેને રિલેટેડ ટોપિક વિશે પણ ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ભારતે કયા દેશ સાથે 26 રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો હાલમાં જ ભારત અને ફ્રાન્સની વચ્ચે આજે કરાર પર હસ્તાક્ષર છે તે કરવામાં આવ્યા છે. માટે ઓપ્શન નંબર ડી છે તે આપણો જવાબ આવશે. હવે તેના વિશે વાત કરીએ તો આ છે તે 28 એપ્રિલ 2025ના રોજ ફ્રાન્સની સાથે કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, જેમાં કુલ ભારતીય નૌકાદળ માટે કુલ 26 રાફેલ મરીન ફાઇટર જેટ છે તે ખરીદવામાં આવશે, જેમાંથી 22 છે તે સિંગલ સીટ રાફેલ હશે એમ ફાઇટર એરક્રાફ્ટ અને 4 છે તે ટ્વિન સીટ ટ્રેનર એરક્રાફ્ટ છે તેમાં સમાવેશ થશે. અને આના માટે કુલ ખર્ચ છે તે 7.4 બિલિયન ડોલરનો થશે, એટલે કે અંદાજિત 63થી 64 હજાર કરોડ રૂપિયાનો ખર્ચ છે તે આમાં થશે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં યોજાયેલી બીજી એશિયન યોગ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપમાં કોણ ટોચ ઉપર છે? તો આમાં છે તે આપણો દેશ ભારત છે તે ટોચ ઉપર છે, માટે ઓપ્શન નંબર એ આવશે. તેના વિશે જોઈએ હવે તો ભારતે બીજી એશિયન યોગ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ 2025 છે તેમાં કુલ 87 મેડલ છે તે જીત્યા છે. તેમાંથી 83 મેડલ છે તે ગોલ્ડ મેડલ છે, 3 સિલ્વર મેડલ છે અને 1 બ્રોન્ઝ મેડલ છે તેમાં તેનો સમાવેશ થાય છે. અને સ્ક્રીન ઉપર તમે અહીં જોઈ શકો છો, ભારત છે તે ટોચ ઉપર રહ્યું છે, એટલે કે ફર્સ્ટ નંબર ઉપર રહ્યું છે. ત્યાર પછી બીજા ક્રમાંક ઉપર જાપાન છે, ત્રીજા ક્રમાંક ઉપર મોંગોલિયા છે. અને આનું આયોજન છે તે 25થી લઈ અને 27 એપ્રિલ 2025 દરમિયાન નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં વર્લ્ડ સોશિયલ રિપોર્ટ 2025 કોણે બહાર પાડ્યો છે? તો હાલમાં જ આ જે રિપોર્ટ છે તે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, માટે ઓપ્શન નંબર સી આવશે. તેના વિશે વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્ર એટલે કે United Nation Educational, Scientific and Cultural Organization, આ છે યુનેસ્કોનું ફૂલ ફોર્મ. અને તેઓના દ્વારા હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રના આર્થિક અને સામાજિક બાબતોના વિભાગ દ્વારા સામાજિક પ્રગતિને વેગ આપવા માટે એક નવી નીતિગત સર્વસંમતિ થીમ સાથે વિશ્વ સામાજિક અહેવાલ 2025 એટલે કે વર્લ્ડ સોશિયલ રિપોર્ટ 2025 છે તે પ્રકાશિત કરવામાં આવ્યો છે. હવે તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો કે વર્ષ 1948માં. તેનું મુખ્ય મથક ન્યૂયોર્ક ખાતે આવેલું છે, યુનાઇટેડ સ્ટેટસ. ત્યાર પછી જોઈએ તાજેતરમાં કોપા ડેલ રે કપ કોણે જીત્યો છે? તો હાલમાં જ આ જે કપ છે તે બાર્સેલોના દ્વારા જીતવામાં આવ્યો છે, માટે ઓપ્શન નંબર બી આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 27 એપ્રિલના રોજ સ્પેનના સેવિલેમાં કોપા ડેલ રે કપની ફાઇનલમાં બાર્સેલોના છે તેઓએ રિયલ મેડ્રિડને 3-2થી હરાવી અને આ ખિતાબ છે તે જીત્યો છે અને આ તેનો 32મો સ્પેનિશ કપ ટાઇટલ. તાજેતરમાં આયુષ્માન વયવંદના કાર્ડ ક્યાં શરૂ કરવામાં આવ્યું છે? તો હાલમાં જ આ જે કાર્ડ છે તે દિલ્હી ખાતે શરૂ કરવામાં આવ્યું છે, માટે ઓપ્શન નંબર બી આવશે. તેના વિશે જોઈએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરી છે તેઓના દ્વારા દિલ્હીના જે મુખ્યમંત્રી છે રેખા ગુપ્તા, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તેઓએ સાથે મળી અને નવી દિલ્હીમાં આયુષ્માન વયવંદના કાર્ડ છે તે લોન્ચ કર્યું છે. અને આ કાર્ડ કોના માટે છે? તો કે 70+ એટલે કે જે વરિષ્ઠ નાગરિકો છે, 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના, તેમના માટેનું આ કાર્ડ છે, જેમાં 5 લાખ રૂપિયા સુધીનું મફત આરોગ્ય કવર છે તે પૂરું પાડવામાં આવશે. તાજેતરમાં ફિજીનું સર્વોચ્ચ સન્માન કોને એનાયત કરવામાં આવ્યું છે? તો આ સર્વોચ્ચ સન્માન છે તે મધુસૂદન સાઈને એનાયત કરવામાં આવ્યું છે, માટે ઓપ્શન નંબર એ આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે કર્ણાટકના મધુસૂદન સાય અને તેઓને જે ફિજીના રાષ્ટ્રપતિ છે તેઓના દ્વારા સર્વોચ્ચ સન્માન છે Companion of the Order of Fiji એ એનાયત કરવામાં આવ્યું છે. અને આ જે માન્યતા છે તે ફિજીમાં શ્રી સત્યસાઈ સંજીવની ચિલ્ડ્રન્સ હોસ્પિટલની સ્થાપનાની માન્યતા છે, તેના માટે આ સન્માન છે તે આપવામાં આવ્યું છે. તાજેતરમાં એમજીએસ નારાયણનું અવસાન થયું છે, તેઓ કોણ હતા? તો તેઓ એક ઇતિહાસકાર હતા, માટે ઓપ્શન નંબર સી છે તે જવાબ આવશે. તેના વિશે વાત કરીએ આપણે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે પ્રખ્યાત ઇતિહાસકાર એમજીએસ નારાયણ અને ઇતિહાસકારની સાથે સાથે તેઓ એક શિક્ષણવિદ અને ભારતીય ઐતિહાસિક સંશોધન પરિષદ એટલે કે આઈસીએચઆરના ભૂતપૂર્વ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. અને તેઓએ કોઝિકોડ નજીક માલાપરંબા સ્થિત તેમના નિવાસસ્થાને વય સંબંધી બીમારીઓને કારણે તેનું અવસાન છે તે થયું છે. તેઓનો જન્મ પોન્નાની કેરળ ખાતે થયો છે અને 200થી વધુ પુસ્તકો અને લેખો છે તેમના, અને જેમાં 112 સંશોધન પત્રોનો સમાવેશ છે તે પણ તેમાં થાય છે. તાજેતરમાં સમાચારમાં રહેલું મહુવા દાનર વરુ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો આ જે વરુ અભયારણ્ય છે તે ઝારખંડમાં આવેલું છે, માટે ઓપ્શન નંબર એ આવશે. તેના વિશે વાત કરીએ આપણે તો ઝારખંડના લાતેહાર જિલ્લામાં સ્થિત મહુવા દાનર વરુ અભયારણ્ય છે તે ભારતનું પ્રથમ અને એકમાત્ર વરુ અભયારણ્ય છે, જે ભારતીય ગ્રે વરુ એટલે કેનિસ લ્યુપસ પેલિપ્સ આના સંરક્ષણ માટે સમર્પિત છે, એટલે કે જાણીતું છે.
તાજેતરમાં એપેડાએ કયા રાજ્ય સરકાર સાથે સહયોગથી કૃષિ સક્ષમતા નિર્માણ કાર્યક્રમનું આયોજન કર્યું છે? તો પહેલાં તો એપીડા શું છે? તો Agriculture and Processed Food Products Export Development Authority, આ છે તેનું ફૂલ ફોર્મ. અને હાલમાં જ આ જે કાર્યક્રમ છે, કૃષિ સક્ષમતા નિર્માણ કાર્યક્રમ, તેનું આયોજન ક્યાં થયું હતું? તો કે ઓડિશા ખાતે કરવામાં આવ્યું હતું. માટે ઓપ્શન નંબર સી આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, Odisha University of Agriculture and Technology એટલે કે OUATના સ્વામિનાથન હોલ ખાતે ઓડિશામાંથી કૃષિ ઉત્પાદનોની નિકાસને પ્રોત્સાહન વિષય ઉપર એક વર્કશોપ અને ક્ષમતા નિર્માણ કાર્યક્રમનું આયોજન છે તે અહીં કરવામાં આવ્યું હતું. તાજેતરમાં કયા રાજ્યમાં આફ્રિકન સ્વાઇન ફીવરને કારણે ભારે નુકસાન થયું છે? તો આ જે આફ્રિકન સ્વાઇન ફીવર છે તેને કારણે નુકસાન છે તે મિઝોરમ રાજ્યમાં થયું છે. માટે ઓપ્શન નંબર બી આવશે. તેના વિશે વાત કરીએ તો મિઝોરમના પશુપાલન અને પશુ ચિકિત્સા વિભાગ અનુસાર માર્ચ મહિનાથી લઈ અને રાજ્યમાં આફ્રિકન સ્વાઇન ફીવરના પ્રકોપને કારણે 3050થી પણ વધુ ડુક્કર છે તેઓ મૃત્યુ પામ્યા છે. અને 2021થી આ જે ફીવર છે તે તૂટક તૂટક પ્રકોપ સ્વરૂપે આ રાજ્યમાં છે તે જોવા મળી રહ્યું છે અને જેના પરિણામે 896.69 કરોડનું નુકસાન છે તે પણ થયું છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં વિશ્વ કાર્યસ્થળ અને સલામતી અને આરોગ્ય દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો આ દિવસ છે તે 28 એપ્રિલના રોજ ઉજવવામાં આવ્યો છે. માટે ઓપ્શન નંબર ડી આવશે. તેના વિશે વાત કરીએ તો દર દર વર્ષે 28 એપ્રિલના રોજ વિશ્વ કાર્યસ્થળ સલામતી અને આરોગ્ય દિવસ છે તેની ઉજવણી કરવામાં આવે છે. અને ઇંગ્લિશમાં આપણે વાત કરીએ તો World Day for Safety and Health at Work, તેની ઉજવણી છે તે 28 એપ્રિલના રોજ થાય છે. અને તેનો ઉદ્દેશ્ય શું છે? તો કે તમામ ક્ષેત્રોમાં જ્યાં કાર્યસ્થળો છે તેમાં સલામતીને પ્રોત્સાહન આપવાનો છે અને સ્વસ્થ કાર્યકારી વાતાવરણ સુનિશ્ચિત કરવાનો છે. અને સાથે સાથે આ દિવસ છે તે વૈશ્વિક સ્તરે કામદારોના સ્વાસ્થ્ય અને સુખાકારીના રક્ષણના મહત્વ પર પણ ભાર મૂકે છે. અને આની શરૂઆત છે તે વર્ષ 2003માં આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ બીજા અગત્યના દિવસો, તો 1 એપ્રિલના રોજ ઉત્કલ દિવસ છે તેની ઉજવણી થાય છે. 2 એપ્રિલે વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ, 3 એપ્રિલના રોજ હિન્દી રંગભૂમિ દિવસ, 4 એપ્રિલના રોજ આંતરરાષ્ટ્રીય ખાણ જાગૃતિ દિવસ, 5 એપ્રિલે રાષ્ટ્રીય દરિયાઈ દિવસની ઉજવણી થાય છે. તો 6 એપ્રિલે વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય રમતગમત દિવસ ઉજવાય છે. 7 એપ્રિલે વિશ્વ આરોગ્ય દિવસ, 9 એપ્રિલના રોજ સીઆરપીએફ શૌર્ય દિવસ અને 10 એપ્રિલે વિશ્વ હોમિયોપેથી દિવસ ઉજવાય છે.
11 એપ્રિલના રોજ રાષ્ટ્રીય સુરક્ષિત માતૃત્વ દિવસની ઉજવણી થાય છે. તો 12 એપ્રિલે આંતરરાષ્ટ્રીય માનવ અવકાશ ઉડાન દિવસ ઉજવાય છે. 13 એપ્રિલના રોજ સિયાચીન દિવસ, 14 એપ્રિલે ડૉક્ટર આંબેડકર જયંતિ, 15 એપ્રિલે વિશ્વ કલા દિવસ અને હિમાચલ પ્રદેશ સ્થાપના દિવસ ઉજવાય છે. તો 16 એપ્રિલે વિશ્વ અવાજ દિવસ, 17 એપ્રિલના રોજ વિશ્વ હિમોફિલિયા દિવસ, 18 એપ્રિલે વિશ્વ વિરાસત દિવસ અને 19 એપ્રિલના રોજ વિશ્વ યકૃત અથવા તો વિશ્વ લીવર દિવસ ઉજવાય છે. 21 એપ્રિલના રોજ સિવિલ સેવા દિવસ અને વિશ્વ રચનાત્મક અને નવાચાર દિવસની ઉજવણી થાય છે. તો 22 એપ્રિલે પૃથ્વી દિવસ ઉજવાય છે. 23 એપ્રિલના રોજ વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસ ઉજવાય છે. તો 24 એપ્રિલે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી છે તે કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ ગઈકાલે પૂછાયેલા પ્રશ્નોનો જવાબ. તો ગઈકાલે પૂછ્યું હતું કે તાજેતરમાં કયા રાજ્યના સિમલીપાલને સત્તાવાર રીતે રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો હાલમાં જ આ જે સિમલીપાલ છે તે ક્યાં આવેલું છે? તો આ સિમલીપાલ અભયારણ્ય છે તે ઓડિશામાં આવેલું છે, માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે. ત્યાર પછી જોઈએ આજનો સવાલ. તો તાજેતરમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે. Option number A Isha Ambani, option number B Anant Ambani, option number C Akash Ambani અને એક પણ નહીં. તો આનો સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને તો આ સાથે આજના દિવસનો વિડીયો છે તે પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક અને પ્લેલિસ્ટની લિંક છે તે સ્ક્રીન ઉપર આપેલી.